મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે રવિવાર અને સાતમ, જે સાતને વીસ સુધી રહેશે, પછી આઠમ થાય છે. આજની રાશિ છે કર્ક, નામના અક્ષર છે ડ અને હ. આજે કોઈ ખાસ દિવસ છે નહીં, માટે નૈનમ છિંદતિ શસ્ત્રાણી નૈનમ છંદસી પાવક નૈનમ દહતિ પાવકઃ. આત્માને કોઈ બાળી નથી શકતું, તેમજ આત્માને કોઈ ભીંજવી નથી શકતું, કોઈ સૂકવી નથી શકતું. આત્મા અજર અને અમર છે, જે હંમેશા આત્મા રહે જ છે. ફક્ત આપણું શરીર, આપણું ખોડિયું બદલે છે, પણ આત્મા તો અમર જ હોય છે. એકવાર આ શરીરમાંથી પ્રાણ ઉડી જાય તો પછી એમ કહે કે ઝટકાઢો, ઝટકાઢો, આને રાખવાની જરૂર નથી. આમ આત્મામાંથી આત્મા ઉડી જાય, રામ ઉડી જાય તો કે જલ્દી કાઢો આને. પછી કોઈ ખમતું નથી. અને મરદાને ન પણ અડકા હોય ને તો પણ બધા કહે કે નાહવું પડશે, નાહવું પડશે, નાહવું આવે અમને. શું નાહવાનું? જીવતા જીવત તો કોઈ નાતું ધોતું નથી, કોઈને અડકે તો કોઈ નાતું નથી. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.